અમદાવાદની અંદર આજે 147મી ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા છે, ત્યારે વહેલી સવારથી જ અહીં ભાવિ ભક્તો ભગવાનના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. ત્યારે આપણે ભાવિ ભક્તોને જ પૂછીએ કે કેવો માહોલ છે, ક્યાંથી આવો છો,
જય રણછોડ.
શું નામ છે તમારું,
મારું નામ પ્રતીક સરબાર છે.
ક્યારે કેટલા વાગ્યાથી ઊભા છો અહીંયા?
હું 10 વાગ્યાનો ઊભો છું અહીંયા.
મંગળા આરતી માટે ઊભા છો?
હા, મંગળા આરતી માટે.
કેવો આનંદ છે ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને?
બહુ બહુ ખુશ, બહુ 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 જ આનંદ છે. જેવો લાઈનમાં છે એટલો અંદરથી દિલથી છે મને.
શું નામ છે તમારું?
પ્રેમ.
આ ભાઈની બર્થડે છે, બર્થડે છે હો ભાઈની.
વાહ, બર્થડે ના દિવસ જગન્નાથ રથ.
હા, બહુ સરસ, બહુ સરસ.
Happy birthday to you.
હું લક્કી છું, હું લક્કી છું.
શું નામ છે તમારું?
મેહુલભાઈ.
ક્યારથી ઊભા છો અહીંયા?
બસ 10 વાગ્યાનો ઊભા છે.
કઈ જગ્યાથી આવો છો?
રાણીપથી આવીએ છે.
શું નામ છે તમારું?
ચિરાગભાઈ પટેલ.
કેટલા વાગ્યાથી ઊભા છો?
10 વાગ્યાથી.
કેવો માહોલ છે, આનંદ કેવો છે તમને જગન્નાથની મંગળા આરતીનો દર્શન કરવાનો?
સારો માહોલ છે. બહુ બહુ વધારે પડતો આનંદ છે.
કોણ કોણ આયા છો?
હું પોતે એકલો જ.
એકલા આયા? સરસ. શું નામ છે તમારું?
હિરેન રાઠોડ.
કેટલા વાગ્યાથી ઊભા છો?
અમે 10:30 વાગ્યાના ઊભા છે.
શા માટે ઊભા છો અહીંયા?
બસ આ મંગળા આરતી કરવા માટે, સ્પેશિયલ મંગળા આરતી કરવા માટે.
મંગળા આરતી કરવા માટે. કઈ જગ્યાએથી આવો છો?
અમે ન્યૂ રાણીપથી આવીએ છીએ.
કેવો આનંદ છે, માહોલ કેવો છે?
બસ ખૂબ સરસ છે, ભક્તિમય માહોલ છે.
શું નામ છે તમારું?
અરુણ.
કેટલા વાગ્યાથી ઊભા છો?
જોડે જ છીએ.
કેવો આનંદ કેવો છે, કેવો ઉલ્લાસ કે આના પહેલાના વર્ષ કરતા આ વર્ષે વધારે છે આનંદ?
સારું છે. ફર્સ્ટ ટાઈમ આવ્યો છે, બહુ મજા આવે છે. હા, આ વર્ષે વધારે આનંદ છે. આ વર્ષે પબ્લિક બી વધારે આવશે.
શું નામ છે તમારું?
મહેશભાઈ.
કેટલા વાગ્યાથી ઊભા છો અહીંયા?
11:30 વાગે.
11:30 વાગ્યાથી. કઈ જગ્યાએથી આવો છો?
સૈદપુર બોગા.
કેવો માહોલ છે, કેવો આનંદ છે, કેવો ઉલ્લાસ છે તમારી?
બહુ સરસ અત્યારથી આનંદ છે, સવારે મોર્નિંગથી અને લાઈવ દર્શન કરવા મળે ભગવાનના.
તો આ ભાવિ ભક્તો છે કે જે વહેલી સવારથી જ ભગવાન જગન્નાથની મંગળ આરતીના દર્શન કરવા માટે ઊભા છે. આવી જ રીતે વધારેમાં બીજા વિડીયો સાથે તમને જોડાયેલા રહેજો. ત્યાં સુધી મને અને મારા મિત્ર ભાર્ગવ મકવાણાને રજા આપજો. નમસ્કાર.